ડીસામાં શોરૂમની આગળ જ ઓલા ઇવી બાઇક સળગાવવાનો પ્રયાસ, ખરાબ થયેલ ઇવી બાઇકની સર્વિસ ન મળતા કંટાળેલા ગ્રાહકે પગલું ભર્યું. ડીસામાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ ઓલાના એક ગ્રાહકે પોતાનું ઇવી બાઇક બગાડવાને કારણે કંપનીમાંથી સર્વિસ ન મળતા શોરૂમ આગળ જ બાઇક સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે મેનેજર સહિત સ્ટાફે દોડી આવી ગ્રાહકને સમજાવતા મામલો થાળે પડ્યો હતો. ગ્રાહકે બજારનો રાજા કહેવાય છે, પરંતુ ઘણી વખત સર્વિસના સેક્ટરમાં કંપનીઓ દ્વારા યોગ્ય જવાબ ન મળતા કે યોગ્ય રીતે કાર્ય પૂર્ણ થતા ગ્રાહકો કંટાળી જતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ડીસા શહેરમાં બન્યો હતો. આ અંગેની વિગત એવી છે કે ધાનેરા તાલુકાના ખીમત ગામે રહેતા મગનભાઈ લક્ષ્મણભાઈ રબારીએ છ એક માસ અગાઉ ડીસાના હવાઈ પિલર સામે ઓમ પાર્ક આગળ આવેલા ઓલા ઇલેક્ટ્રિકલ વ્હીકલ શોરૂમમાંથી ઓલા ઇવી બાઇક લીધેલું હતું, જે છેલ્લા ત્રણેક માસથી ખરાબ થઈ જતા તેઓ કંપનીના શોરૂમ ઉપર લઈ આવ્યા હતા. જોકે શોરૂમમાંથી યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો, પરંતુ ત્યારબાદ તેઓએ પોતાનું એવી શોરૂમ ઉપર મૂકી દીધું હતું ને છેલ્લા પિસ્તાલીસ દિવસથી બાઇક શોરૂમ ઉપર પડ્યું હતું, પરંતુ કંપની કે શોરૂમવાળા કોઈ પ્રકારનો જવાબ આપતા ન હતા. ત્યારે ગત સાતમી ફેબ્રુઆરીના રોજ તેઓને મેસેજ મળ્યો હતો કે તમારું ઈવી ઠીક થઈ ગયું છે. તેથી તેઓ આઠ ફેબ્રુઆરી લેવા આવ્યા અને ત્યારે પરિસ્થિતિ જેવીને તેવી જ રહી, કોઈ પ્રકારનું કામ થયું ન હતું. તેથી તેઓએ ફરી કંપનીને ફરીથી જણાવ્યું, પરંતુ કોઈ કામ ન થતાં આખરે કંટાળીને તેઓએ શોરૂમ આગળ જ પેટ્રોલ ભરેલ બોટલ લઈ આવીને પોતાના ઈવીને સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી શોરૂમના મેનેજર અને સ્ટાફના લોકો દોડી આવ્યા હતા. ભારે રકઝક બાદ મગનભાઈ રબારીને સમજાવતા આખરે મામલો થાળે પડ્યો હતો અને કંપની દ્વારા તેઓનું ઈવી યોગ્ય રીતે સર્વિસ કરીને આપશે તેવું જણાવ્યું હતું.
ભાઈ લખમણભાઈ, મુકામ ખીમત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. દોઢ મહિનાથી એ ગાડી નવી લીધી હતી, અ, અ, હેડતી હેડતી બંધ થઈ જાય છે. અ, અહીંથી દોઢ મહિનાથી મૂકી છે તો કહે છે કે હજી પાર્ટ નથી આવ્યા, બે દિવસે આવી, બે દિવસે આવી, એટલે દોઢ મહિનો અ, થી આ ગાડી અહીંયા પડી છે ને આજે એની હળગાવવાની છે. હવે મારે કોઈ બીજું કરવાનું છે અને કેસ બીજો નહીં કરવો, કોઈ નથી કરવું, મારે ગાડી હળગાઈ જવાની છે, બીજું કોઈ મારી માગણી હવે કોઈ નથી. બીજો કોઈ આ વસ્તુ લે ને આવી રીતે ઠ- ઠગાઈ ન કરે, એ મારો કહેવાનો હેતુ છે.
કોઈ જવાબ મળતો નથી, કાકાના કેવું એવું છે.
દોઢ મહિનાથી દોઢ મહિનાથી હેરાન કરે છે.
સાત તારીખનો અમને મેસેજ મળ્યો કે તમારી ગાડી તૈયાર છે.
સાત તારીખનો આ મેસેજ છે ફોનમાં કે તમારી તૈયાર ગાડી થઈ ગઈ. આવી આયા એટલે કોઈ નહીં કે હજી તો સામાન નથી આવ્યો. અને હવે કા- કાલે હોદી મેં ફોન કર્યો, હું કાલે બાળી નાખવાની છે, તો આજે હવે સવારમાં ગાડી આવી ગઈ કે સામાન હવે તમારો આવી ગયો છે.
તમને ગાડી કે મળે મળે કલાક.